હેલો, કેમ છો મિત્રો? તો તમને સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબની ચેનલ પર. તો આજે આપણે આવ્યા છીએ ગુજરાતીના આપણા કાઠિયાવાડીના આપણે સુપરસ્ટાર જે બ્લોગિંગ ચેનલ છે મુકેશભાઈ સરવૈયા, તો આપણે એને મળવા આવ્યા છીએ. તો આપણે આજે એનું interview લેવાનું છે. તો પહેલા આપણે એને પ્રશ્ન પૂછવાનો. તો કેમ છે મુકેશભાઈ, તમને મજામાં?
બસ એકદમ મોજે મોજે. પહેલા તો પહેલા તો તમને દિલથી thank you કે આજે એવા અમારી ઘરે પધાર્યા છો તમે, નાનો એવો interview કરવા આવ્યો છો એ બદલ ધન્યવાદ.
મોજે મોજ. આભાર.
હા, તો
ને કેમ છે તમારા તબિયત પાણીને?
બસ એકદમ મોજે મોજ છે અને તમે આવ્યા પછી બહુ મજા આવી છે. તો <laughs> આજે તમારા કોઈ પણ પ્રશ્ન હશે તો એના જવાબ હું તમને દઈશ.
ના ના, એવું તો હું હેલા ભાઈ બાકી. હા, તો આપણે મુકેશભાઈને થોડાક પ્રશ્ન પૂછવાના છે, આપણે આપણી રીતે પૂછી લઈએ છીએ, બરોબર? આપણે જે અંદર કન્ફ્યુઝ છે, અંદર મનો મનમાં એવો વિચારો છે, આપણે એવો પૂછવાના છે, બરોબર? તો આપણે મુકેશભાઈને થોડાક પ્રશ્ન પૂછી લઈએ. આપણે એટલા માટે તો અહીંથી દૂર લાંબા થયા છીએ, તો પૂછી લઈએ, બરોબર?
હા,
તો મુકેશભાઈ, તમને આ ચેનલ તમે જે બ્લોગ ઉતારો છો, બરોબર, તમારામાં કેવી તમારે મહેનત લાગે છે, તમારે આમ તમારી રીતે અનુભવ તમારો કેવો એમ તો?
હવે ધવલભાઈ, તમે વ્લોગની વાત કરું ને તો વ્લોગિંગ તો પેલું છે ને બહુ એટલે બહુ અઘરી વસ્તુ છે.
હા,
જે હા, જે વ્લોગિંગ કરવું ને એ બહુ અઘરી વસ્તુ છે, કારણ કે જે આપણે પબ્લિકમાં જવું ને પબ્લિકમાં જે આપણે કેમેરો કાઢીને આ વસ્તુ બોલવી ને એ બહુ અઘરી છે.
ડિફિકલ્ટ છે. હા, બહુ અઘરું છે, બહુ અઘરું.
કારણ કે મેં શરૂઆત કરીને તો હું મારા અવાજમાં નહોતો બનાવી શકતો, કારણ કે શરમ લાગતી હતી એટલી બધી, કારણ કે પબ્લિક એટલું બધું હોય ત્યાં આવીને આપણે કેમ બોલવું એટલે એવું થતું હતું.
હા, અઘરું છે.
એટલે પછી હું શૂટ કરીને અને વોઇસ ઓવર ઘેરે કરતો, એવી રીતનું મેં વ્લોગિંગ ચાલુ કર્યું હતું. જો કે અત્યારે તો બધે જાઉં છું અને વ્લોગિંગ કરું છું, કોઈ પ્રોબ્લેમ નથી પડતો, પણ તકલીફ બહુ પડી હતી મતલબમાં.
તો તમે જ્યારે શરૂઆત કરી તો ત્યારે તમારી સાથે કોઈ સપોર્ટ હતો કે તમે તમારા જાત મહેનત એ રીતે કર્યું છે એમ?
શરૂઆતમાં તો ધવલભાઈ એવું હોય ને કે શરૂઆતમાં કોઈ સપોર્ટિંગમાં ન હોય.
હા, કોઈ ન હોય, પોતાના, બરોબર છે,
શરૂઆત શરૂઆત જે આપણે કરવી ને પોતે એકલાને જ કરવી પડશે, એટલે સપોર્ટિંગમાં ક્યારે કોઈ ન હોય. પણ થોડુંક એવું જો કદાચ નામ બને ને આપણું થોડુંક હાલવા મળે પછી તો સપોર્ટિંગમાં આપણને ઘણા બધા મળી રહે. પણ શરૂઆત જે કરવી ને એ શરૂઆતમાં હરેક ક્રિએટરને કોઈ સપોર્ટ નથી મળતો.
સપોર્ટ નથી મળતો તો
હા, એને લીધે કોઈ આગળ નથી જઈ શકતું મતલબમાં.
બરોબર છે. તો આજે નવા યુઝરો જે નવા લોકો જે બ્લોગ બનાવે છે અને નવી જે ચેનલ ખોલી છે, બરોબર, જે મારી જેમ બધા નવા નવા યુટ્યુબર જોડાણા છે, તો એના લોકોને તમે શું કહેવા માંગો છો કે એ બહુ પ્રશ્નો છે બધા પૂછે છે તમારા વિશે કે તો આમાં પહેલા શું કરવું જોઈએ, ક્યાંથી શરૂઆત કરવી અને આ બધાના અંદર આમ તો એ સપોર્ટ એને તો કઈ રીતે તમે આપશો, મતલબ એને?
હવે ઓડિયન્સને હું એટલું જ કહેવા માગું છું, જે પણ મિત્રો વ્લોગમાં આવતા હોય, આવવા જે વ્લોગમાં આવવા માગતા હોય એ મિત્રોને હું એટલું કહેવા માગું છું કે પહેલાં તો વ્લોગિંગ શરૂ નથી કરી દેવાનું.
હા,
પહેલાં એ વસ્તુ ધવલભાઈ જાણવી બહુ જરૂરી છે કે થંબનેલ કઈ એપમાં બનાવવું છે, એડિટિંગ કઈ એપમાં કરવું છે, કેવી રીતે કઈ એંગલથી આપણે શૂટ કરવું છે, એ બધું જાણવું ખૂબ જરૂરી છે.
જાણવું જરૂર છે.
અને યુટ્યુબ પહેલું તો યુટ્યુબ વસ્તુ શું છે એ જાણવી જરૂરી છે. ઘણા બધા મિત્રો એવા છે કે ડાયરેક્ટ ધુપકો મારે છે યુટ્યુબમાં કે ઘણા બધા પૈસા છે, આપણે હાલો ધંધો કામ મૂકી દઈને આ યુટ્યુબ જ એકલું કરીએ, તો એમાં એવું કંઈ છે નહીં.
હા,
પહેલાં મહેનત આપણે કરવી પડે છે. ઇન્કમ જો કે ઇન્કમ એમાં છે જ તે, પણ ઇન્કમ બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, કેટલા વર્ષ લાગે એનું નક્કી નથી, તમારી મહેનત ઉપર ડિપેન્ડ કરે.
નક્કી નથી. હા, મહેનત ઉપર ડિપેન્ડ કરે છે.
એટલે ધવલભાઈ મિત્રોને એ જ કહેવા માગું કે પહેલાં સમજો અને એક પરફેક્ટ કામ કરતા થઈ જાઓ, પછી વ્લોગ કરો તો તમારા વ્લોગ આસાનીથી હાલશે, તમને તકલીફ નહીં પડે અને વ્લોગ કરવાની પણ તમને મજા આવશે.
તો આ જે લોકો નવા જે લોકો છે ડાયરેક્ટ એમ વિચારે છે કે આ યુટ્યુબમાં ઇન્કમ મળે છે, બરોબર, તો આ એ વિચારીને જે બ્લોગ કરે છે તો એમાં તમારું શું કહેવું છે?
હવે એ વિશે ધવલભાઈ બહુ પ્રશ્ન સારો કર્યો છે કે ડાયરેક્ટ એમ કહે છે કે હાલો ઇન્કમ ભાળીને માણસ તરત આવી જાય આ કે,
હા, માણસ એમ આકર્ષિત થાય છે કે હાલો મુકેશભાઈ કર્યું છે તો આપણે પણ કરીએ એમ.
પણ આ યુટ્યુબ એક સોશિયલ મીડિયા એવી વસ્તુ છે, તમે યુનિક કરશો ને તો જ હાલશે. તમે કોઈની કોપી કરીને કે ભાઈ હાલો ભાઈ આ ભાઈ ઉતારે છે એવું જ આપણે કરીએ કોપી, આ ભાઈ જેમ ફરવા જાય છે એમ આપણે એમ કરીએ, તો એમ નહીં. તમારી પાસે કોઈ બોલવાની સટ્ટા હશે કે તમારી પાસે કોઈ કામ કરવાની અંદર અંદરથી ધગજ હશે ને, હા, તો સક્સેસ જરૂર તમને મળશે જ તે.
હા, ધગજ હશે, હા, તો તો થાય.
પણ બીજાની કોપી કરશો ને આપણને સરખી રીતે બોલતા ન આવડે અને વ્લોગિંગ આપણે કરીએ કે ભાઈ અમારે હાલતા ને કે બે વીસ કે પચીસ વ્યૂ આવે છે, બરોબર, તો એમ નહીં હાલે, કારણ કે પહેલાં તો આપણી મહેનત જોશે.
પછી જે આ નવા લોકો મતલબ માનો કે સ્ટાર્ટ કરે છે, બરોબર, તો હવે એ લોકો એમ કહે છે કે આપણને એને video બનાવવામાં જે બ્લોગ ઉતારવામાં શરમ આવે છે, પછી એમ કે આમાં સમાજ શું કહે કે એમાં પોતાના વિચારોને એવા થાય છે કે આપણે શું કરવું, તો એના માટે તમે શું કહો, મતલબ કે એને કરવું હોય આ વસ્તુ, બરોબર, તો એને કઈ રીતે કરવા હોય એમ કે એમાં શું કરાય?
ના ના ધવલભાઈ, વાત તમારી એ પ્રશ્ન પણ મને બહુ ગમ્યો છે, કારણ કે પહેલાં તો ધવલભાઈ એક જ વસ્તુ કહે કે સોશિયલ મીડિયામાં આવવું હોય તો માણસ શું કહે છે એ નથી જોવાનું, કારણ કે સોશિયલ મીડિયામાં આવવું છે તો હામો માણસ શું કહે ને એ નથી કોઈ દી જોવાનું, કારણ કે આપણે આ વસ્તુ એક ધંધો છે.
હમ હા, ધંધો છે.
હવે ધંધાની લાઈનમાં જો આપણે કોઈને આપણે આપણે ઘેરે કદાચ કાંઈ ઘેરે નહીં હોય ખાવા તો આપણને કોઈ પચીસ પાંચ કે પચાસ પાંચસો રૂપિયા કોઈ આપી નહીં જાય.
હમ મહેનતની છે, બરોબર.
આ વસ્તુ આપણી મહેનત છે. મહેનત કોઈ પણ વસ્તુ કદાચ કહે એની અમે આપણે નથી જોવાનું, આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે. આપણને એમ શું છે કે આપણે આ એક લાઈન આપણે ગમે ધંધો કરવા જાય મતલબમાં બહાર, એ આ આપણે ધંધો સમજી લેવાનો કે આપણો એક રીતનો ધંધો જ છે.
હા,
અમને મતલબમાં પબ્લિક કોઈ શું કહે છે એ નથી આપણે જોવાનું, આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે.
પછી આજે તમે મોટિવેશનલ જે સ્પીચ આપો છો, બરોબર, તો એ મોટિવેશન દ્વારા જે આ મારા જે દર્શકો છે એને તમારા video જોઈને મતલબ એને કામ કરવું હોય તો તમારી ચેનલ કઈ છે કે એ લોકો જે તમારી ચેનલમાં આવીને જોઈ શકે ને તમે કરો છો એવી રીતે કરી શકે એમ?
ધવલભાઈ, મારી અત્યારે હાલમાં મારી ત્રણ ચેનલ છે.
હા.
મિલન ડિજિટલ યુટ્યુબ ચેનલ છે ને, મિલન ડિજિટલમાં હું સારા સારા સોંગ લાવું છું, સેડ સોંગ, લવ સોંગ, ધાર્મિક સોંગ, એવા બધા હું સોંગ લાવું છું.
હમ
અને બીજી મિલન સ્ટુડિયો છે, એમાં મારા આ બધા લાઈવ પ્રસારણ હોય, કોઈ રામા મંડળના છે, કોઈ લાઈવ પ્રોગ્રામ છે, એ બધા માંડવો હોય તો એ બધા લાઈવ પ્રોગ્રામ મારા મિલન સ્ટુડિયોમાં આવે. અને વ્લોગની તો બધા જોવે છે, મુકેશ સરવૈયા vlog.
હા, જોવે છે મુકેશ સરવૈયા. વાહ, તમારું નામ છે યાર અહીંયા ગુજરાતમાં આપણે અહીંયા તમારું.
હા, <laughs> ના ના હાયલા કરે છે ધીમે ધીમે.
હા
તો મુકેશ સરવૈયા vlog છે, તો એ મારી વ્લોગની ચેનલ છે.
હા, તો મતલબમાં માણસોને જે આ તમે જે વ્લોગ ઉતારો છો, બરોબર, એના ઉપર નિર્ભર રહીને એને ઉતારી શકાય કે તમારા video જોઈને એ કરીએ કે કે નહીં આપણે આ ભાઈએ કર્યું છે તો આપણે પણ આવી રીતે કરીએ કે, તો મતલબ તમને જોઈન કરી તો શકે એમને.
કરી શકે છે ધવલભાઈ, ચોક્કસ કરી શકે છે, કારણ કે મોટિવેશન માણસને આપો ને તો માણસને હિંમત આવે.
હમ હિંમત આવે એમ.
હા, હું તમને એમ કહું ભાઈ તું રહેવા દે, તારથી નહીં થાય, ધવલભાઈ તમે રહેવા ગયો, આ તો એ વસ્તુ ન બને ધવલભાઈ.
હા,
એટલે આ વસ્તુ એવું છે કે ધવલભાઈ તમને મોટિવેશન હું કરું કે ધવલભાઈ તમે કરો, તમારામાં ધગજ છે, તમારામાં કામ કરવાની શક્તિ છે, તમે આ કરી શકશો તો તમે આંખ ઉછીને કામ કરશો.
જગત છે કામ કરવા ક્ષમતા. તો
પણ એક માણસ આવીને તમને એમ કહે ને ભાઈ તું રહેવા દે ને, આ હું લેવા કરાશો, એટલે તમે અંદરથી હિંમત હારી જાઓ.
પછી આમાં જે એવા એવા અમુક લોકો એવા પણ છે મુકેશભાઈ, હું તમને એમ કહું કે માણસો એમ કહે છે કે તું રહેવા દે, તારાથી નહીં થાય, તું ન કર, તું નહીં કાંઈ હાલે, તારાથી કાંઈ આમ નહીં થાય, તો એના માટે તમારે આ દર્શકોને શું કહેવાની વાત છે કે શું કહેવું એમ?
હવે જે તમે જે પ્રશ્ન કર્યો એ બહુ સારો કર્યો છે, કારણ કે એ માણસો કહેવાવાળા કોણ હશે ખબર? કે એ જિંદગીમાં કોઈ વસ્તુ કરી નહીં શકે.
કરી નહીં શકતા. મને ગમે વાત ગમી તમારી, આ વાત સાચી છે.
હા, કોઈ વસ્તુ, હા આ વસ્તુ જિંદગીમાં જે કોઈ કરી નથી શકવાના ને એ વ્યક્તિ એ કહેશે કે તું આ રહેવા દે.
હા, એ વ્યક્તિ આવું કરશે, હા,
બાકી જે તમારો ખરો મિત્ર હશે અને તમારી લાગણી હશે તો તમને સાચી સલાહ ને હાસા રસ્તે તમને લઈ જાય છે.
થઈ જઈ શકે. તો આપણે સપોર્ટની તો ફૂલ જરૂર હોય મતલબ માણસોને, તો સપોર્ટ લઈને પણ આગળ આવે ને જો પોતાની મહેનતથી કરે તો વધારે આગળ આવે, એવું છે ને તમારું કેવું મતલબ એમ?
હા, એમાં ધવલભાઈ એવું હોય કે આપણે બે વસ્તુ કરવી પડે. આપણી મહેનતે પચાસથી સિત્તેર ટકા આપણી મહેનત અને ત્રીસ ટકા આપણા મિત્રનો સપોર્ટ જોવે.
મિત્રોનો સપોર્ટ. આ
આ વસ્તુ બે વસ્તુ થઈ જાય એટલે ધીમે ધીમે આપણું હાલવા મળશે. કારણ કે સપોર્ટની જરૂર પડે છે કે અત્યારે આપણે ઝીરોમાંથી હીરો બનવું છે તો આપણે સપોર્ટિંગમાં કોઈ ન હોય.
પછી આજે લોકો નાના લોકો જે છે એ લોકો એમ કે અમારી પાસે આ મોબાઈલ નથી, અમારી પાસે ઘોડી નથી, અમારી પાસે સારા કપડાં નથી, અમારી પાસે નથી કાંઈ એવું, તો એના માટે તમારે શું કેવું છે કે આ લોગ ઉતારવા માટે કપડાની અને મોબાઈલની જરૂર છે કે નહીં, ઘોડીની? તો તમારું શું કેવું છે?
મારું એવું જ કહેવું છે ધવલભાઈ કે વ્લોગિંગ માટે તો કોઈ ટી શર્ટ કે સારા કપડાં કે સારો આઈફોન કે સારું ટાઈપોડ કે આ કોઈ વસ્તુની જરૂર નથી પડતી.
હા, જરૂર નથી, બરોબર,
વ્લોગિંગ કરવો, આપણી પાસે સારો સ્માર્ટફોન છે, ભલે દસ બાર હજારનો હોય, દસ બાર હજારનો ફોન હશે તો તમારું કમ્પ્લીટ વ્લોગિંગ થાય. બાકી કોઈ ખર્ચો કરવાની ટાઈપોડની કે આપણે આપણે શું કહેવાય મોબાઈલની કે કોઈ કિમ જરૂર નથી.
જરૂર નથી.
એટલે વ્લોગિંગમાં આપણે જે સાદો મોબાઈલ છે એનાથી તમે શરૂ કરી શકો. મેં પણ સાદા મોબાઈલથી શરૂ કર્યું હતું.
શરૂઆત કરી હતી. તો તમે પણ મિત્રો જો તમારે પણ ચેનલ તમારે ખોલવી હોય પોતાની અને તમારે પણ જો આવો સપોર્ટ જોતો હોય તો તમે મુકેશભાઈની ચેનલમાં જઈ શકો છો, વિઝિટ કરીને તમે પણ ઉતારી શકો છો. તમે પહેલાં અંદરથી આત્મનિર્ભર બનો કે નહીં હું આ કરી શકીશ, બરોબર ને, તો કરાય, ન કરાય.
બરાબર છે.
તમારથી જો તમે અંદરથી જ હાર માની જશો કે નહીં સમાજ શું કહેશે, લોકો શું કહેશે, તો તમે લોકો ક્યાંય આગળ નહીં હાલો. તો પહેલાં તમે તમારી હિંમતથી મતલબમાં કરો, બરોબર ને?
ના ના, વાત સો ટકા છે.
હા એમ. તો તમે આવી રીતે જો તમારે સપોર્ટ જોતો હોય તો તમે આવી બધી મોટિવેશનલ સ્પીચ છે જે આ મુકેશભાઈની ચેનલમાં તમે એકવાર વિઝિટ કરીને video જોવો અને પછી તમને લાઈન મળશે કે તમારે શું કરવું એમ.
એટલે હું તો ધવલભાઈ એમ જ કહું છું કે બે વસ્તુ ન બગાડો. જે માણસ સોશિયલ મીડિયામાં આવવા માંગે છે અને ધંધો ખોવે છે, ક્યાં સોશિયલ મીડિયામાં પૂરું ધ્યાન આપો અને ક્યાં ધંધામાં ધ્યાન આપો.
હમ
આ બે વસ્તુ, કારણ કે માણસ ધંધો ખોવાય ને સોશિયલ મીડિયામાં આવે છે અને બે વસ્તુ ખોવાઈ જાય છે.
બે વસ્તુ ખોવાઈ જશે.
સોશિયલ મીડિયામાં માણસ આવી નથી શકતો અને ધંધો પણ નથી કરી શકતો.
આ લોકો જે એકબીજાનું જોઈને આવે છે કે ભાઈ મુકેશભાઈ આવેલા છે તો હું એની પાછળ પાછળ જાઉં, તો એમ પછી એ લોકો ખાડામાં પડે.
હા,
તમારું કેવું એમ છે ને કે એ લોકો ખાડામાં પડે એમ કે એકબીજાનું જોઈને તમે ન હાલો, તમારે જે સારા વિચારો તમે એ લ્યો, બધું ન જો કે તમે એમાંથી જે તમારે ઉતારવાનું અંદર એ તમે ઉતારો.
પડી જાય. મારું કહેવાનું એવું છે. નહીં નહીં,
મુકેશભાઈનું એમ કેવું છે, તો બરોબર ને?
મારું એક જ કહેવું છે ધવલભાઈ કે જ્યારે યુટ્યુબ શરૂ કરો કે કોઈ પણ નવો ક્રિએટર હોય તો એમના મનમાં સવાર પડે ને એક નવો વિચાર આવવો જોઈએ.
વિચાર આવે જો, હા બરોબર છે, નવો વિચાર આવવો જોઈએ, નવું
હા, એક નવો વિચાર હોવો જોઈએ તો માણસ જિંદગીમાં નવું સો ટકા હું ગેરંટી મારું કરી શકશે, પણ નવો એક વિચાર આવવો જોઈએ.
જરૂર જરૂર નવો વિચાર આવો જો, અંદરથી હાર ન માનો તમે મિત્રો. તમે પણ આવો સપોર્ટ, તમે આવી ચેનલ ખોલો બિંદાસ, તમે પણ બ્લોગ ઉતારો. તમારામાં જે એવું નથી કે તમે બ્લોગ જ ઉતારો, તમારામાં જે હુનર હોય તમે કરો, બરોબર ને?
કરો, બરાબર છે, બરાબર,
એવું નથી બ્લોગ જ ઉતારો, તમારામાં જે હુનર હોય તમે કરો, બરોબર? તમારામાં જે તમારામાં આવડતું હોય તમે કરી શકો છો.
સો ટકા,
એવું નથી કે તમે બ્લોગ ઉતારો અને આવું બધું કરો, એવું નથી જરૂરી, બરોબર ને?
સો ટકાની વાત છે.
તમારામાં જે અંદર હોય તમે એ કરી શકો. તમારામાં બીજું હુનર હોય તો તમે એ કરીને video મૂકો. તમે દિવસમાં ત્રણસો પાસઠ દિવસમાં તમે એક video તો ઉતારીને મૂકી શકો, બરોબર ને?
મૂકી શકો,
એમાં તમારે જાજો તમારે ધંધો ખોવાની જરૂર નથી, બરોબર? કે નથી તમારા પૈસા ખોવાના, કાંઈ નથી કરવાનું નથી, ભલે તમારી પાસે વસ્તુ નથી કાંઈ, તોય તમે બિંદાસ કરી શકો છો, એવું ને?
કરી શકો છો.
તો મિત્રો તમે જો મારો video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને હવે આપણે આવા નવા video મૂકતા રહીશું. આપણે મુકેશભાઈને મળ્યા છે તો આપણને ખૂબ આનંદ થયો છે, એટલે આપણે અને આપણે એક તરફ મિત્ર જ છે આપણા, બરોબર? તો આપણે હવે આગળના video પણ અમે સાથે હશું એવી કામના કરશું, એવી ટ્રાય કરશું, બરોબર? કારણ કે બીજી છે, મળી તો ન કે પણ આપણા માટે ટાઈમ કાઢ્યો છે તો આપણને મળ્યો છે મોકો.
અરે ના ના,
તો ચાલો દોસ્તો, હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો ન ભૂલતો અને બેલ આઇકનને પ્રેસ કરો. ચાલો મિત્રો, તો જય શ્રી રામ.
જય શ્રી રામ.